મજામાં છો? તો મિત્રો, લાઈવમાં અમારા આજના જોઈન થઈ જાઓ અને દોસ્તો, કમેન્ટ કરો. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો દોસ્તો. એક લાઈક ને એક જણ જોડાઈ ગયું છે આપણા લાઈવમાં. કમેન્ટ કરો, તમે ક્યાંથી લાઈવ જોવો છો. મહાદેવ હર લાઈક સાથે. Thank you so much ભાવેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. ઘણા દિવસે તમે અમારા લાઈવમાં જોઈન થયા. ભાવેશભાઈ, તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ કે નહીં થઈ? બોલો બોલો ભાવેશભાઈ. અશોક, કેટલે આવ્યું કામકાજ ભાવેશભાઈ તમારી ચેનલનું? કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન ભાવેશભાઈ, ખૂબ ખૂબ આભાર. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. ગૂગલ એડસેન્સ પિન આવી ગઈ કે નહીં? ભાવેશભાઈ તો જલસા કરે છે, વોટર પાર્ક જાય છે. સુઈ જાઓ, સુઈ જઈએ ભાઈ ઘડીક રહી. હા હો ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈ તમારો અમારા આજના લાઈવમાં જોઈન થવા બદલ. તો ભાવેશભાઈ અમને કંઈક, હા ભાઈ હા, Raj Gajira official Patel, thank you so much. તો ભાવેશભાઈ, અમને પણ કોઈક સમજાવો, અમારી ચેનલ ડાઉનમાં છે એટલે અમે કોઈ વીડિયો બનાવેલા છે પણ અપલોડ નથી કરતા. કયું ગામ? તો ભાઈ, અમારું ગામનું નામ છે સોઢાવટ, જે પાટણની બાજુમાં આવેલું છે. ભાવેશભાઈ, કોઈક સમજાવો ચેનલને, શું કરીએ હવે અમે? મજામાં, એકદમ મજામાં ભાઈ, તમે કેમ છો? અમારા ઘણા વિડીયોનું શૂટિંગ છે પણ મિત્રો અમે મેલતા નહીં, અપલોડ નહીં કરતા, ચેનલ ડાઉન છે એટલે. તો કોક સમજાવો, સપોર્ટ કરો મિત્રો. તમારા લાઈવમાં 500 લોકો જોઈ શકે ભાઈ, મોજ કર. ઓકે ઓકે ઓકે, આપણું કામ ચાલુ રખાય ભાઈ, એમનો કામ ચાલુ જ છે ભાવેશભાઈ, પણ આ થોડીક ચેનલ ડાઉનમાં છે એટલા માટે તો ખબર નહીં પડતી.
કમેન્ટ કરો મિત્રો, કારણ કે ભાવેશભાઈ, પહેલા અમે જાણે લાઈવ કરતા તાણે લગભગ 2થી 3 મિનિટના લાઈવમાં વ્યૂઝ આવતું, 2-3 હજાર વ્યૂઝ આવી જતું. તમારા વચમાં લાઈવમાં વ્યૂઝ નતું આવતું તો પછી તમે શું કર્યું હતું ભાવેશભાઈ? કારણ કે પહેલાં તો એક લાઈવ કરીએ, 3-4 મિનિટનું લાઈવ કરીએ તો એ લગભગ ખાસા બધા વ્યૂઅર્સ જોઈન થઈ જતા. અત્યારે તો એટલું બધું નથી ચાલતું. તો એ 2 દિવસથી તો સારું રિઝલ્ટ મળી રહ્યું છે. સારું સારું, લ્યો, ઓટોમેટિક તમારે ચાલુ થઈ ગયું. હવે કેમ તમે લાઈવ કેમ નથી કરતા ભાવેશભાઈ?
અમે કાલે તમે લાઈવ હતા પણ અમે ન દેખાણા એનું કારણ છે ભાવેશભાઈ, કારણ કે અમે થોડાક હાલ કોમમાં છે. બાજરી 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 વાઢવાની છે, ઘરે લાવવાની છે, એટલે બધું કામ પટી જાય પછી આપણે યુટ્યુબમાં ફરી લાગી જવાનું છે. 2-4 દિવસ પછી વીસ બોલાવવાની છે, ફરીથી કોમેડી વીડિયો આપણે ચાલુ કરી દેવાના છે હતા એમને એમ, કારણ કે અત્યારે બાજરીનું કોમ છે અમારે. એ બાજરીનું કામકાજ પટી જાય ખેતરનું, એટલે ફરીથી પછી. ઓકે ઓકે ભાવેશભાઈ, તમારા તો રેગ્યુલર બ્લોગ અમે જોઈએ જ છીએ. બહુ સારા બ્લોગ બનાવો છો તમે. અમે જુનાગઢ આખી ગ્રાઇડ પણ તમારી સાંભળી હતી, બહુ સારી મજા આવી. Welcome welcome Bhaveshbhai, support કરતા રહેજો જો સપોર્ટ કરો છો મિત્રો, કારણ કે મિત્રો આપણે ડબલ રોલ વીડિયો બનાવવા માંડ્યા કોમેડી. હવે ડબલ રોલ વીડિયો આપણે આવશે. પહેલા મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં જાણે શરૂઆતમાં, હમણાંથી મિત્રો ડાઉનમાં છે, કે એક દિવસની અંદર ભાવેશભાઈ લગભગ 1000, હા, 2 દિવસની અંદર 1K subscriber અમને મળી જતા કમ્પ્લીટ ફાઇનલ, ખાલી લાઈવમાંથી 1000 પણ મળી જાય, કોઈ નક્કી ના હોય તો 2 દિવસનું 3 દિવસ 1000 1000 સબસ્ક્રાઈબર થતા. અત્યારે કંઈ ખબર પડતી નહીં કે શું થયું હે. વાહ ભાઈ સરસ, ખૂબ ખૂબ આભાર તમારો ભાવેશભાઈ.
સપોર્ટ કરો મિત્રો અને ચેનલને જલ્દીથી ગ્રો કરાવી દો હતી હતી એમને એમ ફરીથી. પહેલાં અમારા શોર્ટ વીડિયો અમે અપલોડ કરતા તો એક કલાકની અંદર તો લગભગ 2-3 હજાર વ્યૂ તો કલાકની અંદર શોર્ટ વિડીયોનું આવતું. અત્યારે કંઈ ખબર પડતી નહીં શું થયું છે, હું નહીં થયું. તો મિત્રો સપોર્ટ કરો, જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો દોસ્તો. કારણ કે અત્યારે હાલના લાઈવમાં 10 જણ જોઈન થઈ રહ્યા છે. પહેલાં તો એક મિનિટની અંદર લગભગ 300-400 વ્યૂઝ આપણા લાઈવમાં જોઈન થઈ જતું. કમેન્ટ કરજો મિત્રો, જે પણ મિત્રો અમારી ચેનલ પર નવા છે દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને 21,000 સબસ્ક્રાઈબર મિત્રો ફટાફટ પૂરા કરાવી દો. અને જેવો સપોર્ટ કર્યો છે દોસ્તો એવો સપોર્ટ કરતા રહેજો. આવજો ભાઈ, બાય બાય ભાવેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારા લાઈવમાં આજના જોઈન થવા બદલ. મહાદેવ હર મહાદેવ હર ભાવેશભાઈ, હર હર મહાદેવ મહાદેવ હર. તો દોસ્તો સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો તમારા સપોર્ટની મિત્રો ફૂલ જરૂર છે અમારે. અને અમારા વીડિયો કોમેડી દોસ્તો જેટલા જોવો છો એ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પણ મિત્રો વીડિયો જોવા આવો છો એટલે દોસ્તો લાઈક પણ કરતા જજો, તો મિત્રો અમને મજા આવે થોડીક.